વાયર ચોરીના ગુનાઓને અંજામ આપનાર ટોળકીના બે સાગરીતની ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધી ચોરીના વધતા જતા બનાવો અટકાવવા માટે તેમજ અગાઉ આવી ગેંગ બનાવી મિલકત સંબંધી ગુનાઓ આચરતા ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અટકાયતી પગલાં લેવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા વાય.કે. પરમાર સાહેબનાઓએ આવા મિલકત સંબંધી ગુનાઓ અગાઉ આચરેલ તેવી ગેંગના આરોપીઓ હનીફ ઉર્ફે બોચો કાસમ કુંભાર, રહેવાસી ભૂતેશ્વર કુંભાર ફળિયું, વસીમ જુસબ કુંભાર, રહેવાસી અમનનગર કોલોની, અમનનગર ચાર રસ્તા પાસે, ભુજ કચ્છ, અબ્બાસ અલી મામદ કકલ, રહેવાસી ભૂતેશ્વર વિસ્તાર, ભુજ કચ્છ, સુલતાન હુસેન કુંભાર, રહેવાસી ભુજ કચ્છ તથા સુલેમાન ઉર્ફે સલુ ઇસ્માઇલ સંગાર, રહેવાસી બાડિયારા, તાલુકો નખત્રાણા અને સિકંદર જાફર લુહાર, રહેવાસી લુહારવાસ, મોટી બાલાચોડ, તાલુકો અબડાસાવાળાઓ પોતે અને સંયુક્ત રીતે મળીને ટોળકીમાં સામેલ થઈ પશ્ચિમ કચ્છ જિલ્લાના જખૌ, જખૌ મરીન, દયાપર, નલિયા, નખત્રાણા, ગઢસીસા, માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેબલ વાયર ચોરીઓ કરી પોતાના આર્થિક ફાયદા સારું લોકોના જાનમાલને નુકસાન કરી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરેલ છે અને તેઓની આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સતત ચાલુ રાખેલ છે. જેથી છ આરોપીઓએ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 112 પેટા કલમ 1 મુજબ સંગઠિત અપરાધ ટોળકીના સભ્ય હોય એકલા અને સંયુક્ત રીતે કેબલ વીજ વાયરોની ચોરી કરી પોતાની ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ સતત છેલ્લા 10 વર્ષથી મુદત અંદર ચાલુ રાખેલ છે. જેથી મજકૂર ઇસમો વિરુદ્ધ એલસીબીના police sub inspector Shri HR. Jethi સાહેબનાઓએ શ્રી સરકાર તરફે ફરિયાદી બની આ ચોર ટોળકીના સભ્યો વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રીઢા વાયર ચોરીઓના સભ્યો ગેંગ ટોળકી બનાવી સમાન ઈરાદો પાર પાડવા માટે ગુનો દાખલ કરાવેલ, જે ગુના કામેના ટોળકીના સભ્યો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ police sub inspector Shri HR. Jethi સાહેબ તથા એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, સુરેન્દ્રસિંહ ઝાલા, શક્તિસિંહ ગઢવી, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા જીવરાજભાઈ ગઢવી વગેરે પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા. અને આ છ આરોપીઓ પૈકી બે આરોપીઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક પકડી હસ્તગત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે.